જય સ્વામિનારાયણ વાલા હરિભક્તો. કહેવાય છે કે જ્યારે ભક્ત હૃદયથી ભગવાનને પોકારે ને ત્યારે ભગવાન એનો સંકલ્પ પૂરો કરવા ગમે ત્યાંથી દોડી આવે છે. આવી જ અદ્ભુત લીલાઓ પુરુષોત્તમ નારાયણ શ્રી સહજાનંદ સ્વામીએ આ ધરતી પર વિચરણ કરીને કરી છે. આજે આપણે જાણીશું શ્રીજી મહારાજના એવા પ્રસંગો જેમાં તેમણે ભક્તોના નાનામાં નાના સંકલ્પોને પણ સત્ય કરી બતાવ્યા છે. એ દિવ્ય પ્રસંગોની જ્યાં મહારાજે ભક્તોના દરેક સંકલ્પોને સત્ય કરી તેમને પરમ સુખ આપ્યું છે. ચાલો જાણીએ એ દિવ્ય ગાથા. એક વખત મહારાજ જુનાગઢ પધાર્યા હતા અને ત્યાં રૂપશંકર નાગરની માં પાંચીબાઈ કરીને હતા. તેણે રાતે મનમાં એવો સંકલ્પ કર્યો છે, swaminarayan bhagwan કહેવાય છે તે 10 વાગે નોતરું દીધા વિના જમવા આવે તો ભગવાન ખરા, અને નવું ઉનામણું, નવી ત્રાંબા કુંડી, નવું પીતાંબર માગી લે તો ભગવાન ખરા, અને હું કહું તેટલું જમી અને 100 રૂપિયાનો વેઢ માગી લે તો ભગવાન ખરા. પછી તેમને તેમની એક હેતવાળી બાઈ હતી, તેણે કહ્યું. પછી તે બાઈ કહે, ત્યારે મારે શું સંકલ્પ કરવો? તેણે કહ્યું જે હું ખડકીનું કમાડ વાંસીને દૂધનો લોટો ભરીને ઊભી રહું અને માંગીને પીવે તો ભગવાન ખરા. પછી સવાર પડી એટલે મૂળજી બ્રહ્મચારી તપેલીને કટેવાળું કરવા માંડ્યા. ત્યારે મહારાજ બોલ્યા છે, આજે કંટેવાળું કરશો નહીં, આજે તો ગામમાં જમવા જવાનું છે. બ્રહ્મચારી કહે, મને કોઈ નોતરું દેવા આવ્યો નથી. મહારાજ કહે, અમારે રાતના નોતરા આવ્યા છે. હંમેશા બ્રહ્મચારી આગળ ચાલતા હતા, પણ તે દિવસે મહારાજ કહે, હું આગળ ચાલું, મેં ઘર ભાળ્યું છે. પછી પેલી ડોશી દૂધનો કળશો ભરી અંદર સાકર નાખી હાથમાં લઈને ખડકી વાસીને ઊભી હતી. તેની ખડકીએ જઈને મહારાજ કહે, ડોશી કમાડ ઉઘાડ, લાવ તારું દૂધ પીતો જાવ. પછી તેની ખડકી ઉઘડાવીને દૂધ પીને મહારાજ ચાલ્યા. પછી પાંચી ડોશીને ઘરે જઈ મહારાજે કહ્યું છે, સાંકળ ઉઘાડો. ડોશીએ આવીને ઘરની સાંકળ ઉઘાડી. પછી મહારાજ ઢોલિયા ઉપર વિરાજમાન થયા. મહારાજ બોલ્યા છે, 10 વાગ્યા કે નહીં? નવા ઉનામણામાં પાણી મેલ્યું છે કે નહીં? નવી ત્રાંબા કુંડી લાવો અને પટારામાંથી નવું પીતાંબર લાવો. પછી મહારાજ બાજોઠ ઉપર નાહવા બેઠા અને નાઈને બીજા બાજોઠ ઉપર જમવા પધાર્યા. પછી થોડું જમીને મહારાજ આળસી ગયા. ત્યારે પાંચી ડોશી બોલ્યા છે, જમો ને મહારાજ. મહારાજ કહે, બધું જમીએ તો શું આપો? પાંચી ડોશી કહે, મહારાજ અમે શું આપીએ? મહારાજ કહે, પટારામાં 100 રૂપિયાનો વેઢ છે તે આપો તો જમીએ. પછી પટારો ઉઘાડી વેઢ લાવી મહારાજને પહેરાવ્યો. એટલે મહારાજ બાઈએ જેટલો થાળ કર્યો હતો તે બધો જમી ગયા. પછી જમીને મહારાજને ઢોલિયા ઉપર પધરાવ્યા. ત્યારે મહારાજે કહ્યું છે, પાંચી ડોશી વર માગો. ત્યારે બાઈ કહે, મારા 4 દીકરા મરી ગયા છે, તે તમારા ધામમાં જાય. મહારાજ કહે, તારા 4 શું, તારી 21 પેઢીનું કલ્યાણ કરીશ. એમ શ્રીજી મહારાજે પ્રસન્ન થઈને પાંચી ડોશીને વર આપ્યો.
ગામ વેળાવદરમાં દેવજી કરીને બ્રાહ્મણ હતો. તે ગઢપુર મહારાજના દર્શને આવ્યો અને તેની પાસે માત્ર 4 પૈસા મૂડી હતી ને મનમાં એમ સંકલ્પ કરતો જે હું મહારાજને શું ભેટ મૂકીશ અને 4 પૈસા મૂકીશ તો ખાઈશ શું? પછી સભામાં તે આવીને મહારાજને પગે લાગ્યો અને મનમાં સંકલ્પ કર્યો જે દીઠા દેવ ને પહોંચી જાત્રા. પછી તે ગામમાં જઈને 2 પૈસાના રાતડિયા લઈ આવ્યો અને પાછો સભામાં આવી ઊભો રહ્યો. ત્યારે મહારાજ કહે, દેવજી, ગાંઠે શું બાંધ્યું છે? દેવજી કહે, મહારાજ, આજે એકાદશી છે તે ફરાળ માટે રાતડિયા લાવ્યો છું. મહારાજ કહે, મેલ મારા પાસે. પછી મહારાજે રાતડિયા લઈ બ્રહ્મચારીને બોલાવ્યા અને કહ્યું છે, આ રાતડિયાનું શાક કરજો, આવા રાતડિયા અમે કોઈ દિવસ જમ્યા નથી અને દેવજીને ફરાળ કરાવજો તથા દેવજી રહે ત્યાં સુધી આપણે ચોકે જમાડજો. પછી પોતાના મનમાં દેવજીએ વિચાર કર્યો છે, જખ મારે 2 પૈસાના રાતડિયામાં મહારાજ રાજી થયા અને ફરાળનું નક્કી થયું અને 5 દિવસ રહીશ ત્યાં સુધી જમવાનું નક્કી થયું અને 2 પૈસા પાસે છે તેના દાળિયા લઈ ઘર ભેગા થઈ જઈશું. એક વખત શ્રીજી મહારાજ ડભાણ પધાર્યા હતા અને શિયાળો હતો અને એક બાવો બેઠો બેઠો ટાઢે ઠરતો હતો. તેણે મહારાજને જોઈને એવો સંકલ્પ કર્યો છે, swaminarayan bhagwan હોય તો કાળો ધાબળો ઓઢીને મને આપે તો ભગવાન ખરા. પછી મહારાજે ભગુજીને કહ્યું છે, ભગુજી, લાવો ને આજ તો કાળો ધાબળો ઓઢીએ. પછી ધાબળો ઘડીક ઓઢીને મહારાજ બોલ્યા છે, જુઓ ને, પેલો બાવો ક્યારનો ટાઢે ઠરે છે, માટે એમને આ ધાબળો આપી આવો. પછી તે ધાબળો તે બાવાને આપ્યો એટલે તે બાવો આવી મહારાજને પગે લાગ્યો છે, મહારાજ, મેં મનમાં આવો સંકલ્પ કર્યો તે આપે સિદ્ધ કર્યો. પછી તે બાવો મહારાજની ઘણી પ્રાર્થના કરીને મહારાજનો આશ્રિત થયો. કેલોદ ગામમાં પ્રભાતગીર કરીને અતીત બાવો હતો. એણે એવો સંકલ્પ કર્યો છે, swaminarayan bhagwan કહેવાય છે તે ગોદડી ઓઢીને મને આપે તો ભગવાન ખરા. પછી મહારાજે ગોદડી ઓઢીને ભગુજીને કહ્યું છે, આ ગોદડી પેલા બાવાને આપો. પછી તે પ્રભાતગર આવીને મહારાજને પગમાં પડ્યો અને મહારાજને કહ્યું છે, મહારાજ, મારા મનમાં આવો સંકલ્પ હતો તે તમે સિદ્ધ કર્યો, તમે તો સાક્ષાત્કાર ભગવાન છો, માટે મને તમારો આશ્રિત કરો. અને પછી તે વર્તમાનધારી સત્સંગી થયો. ગામ ઝીંઝાવદરમાં જીવો કરીને વાણિયો હતો. તે પોતાની દુકાને બેઠો હતો. ત્યાં શ્રીજી મહારાજ ગામને પાદર થઈને નીકળ્યા ત્યારે લોકો શ્રીજી મહારાજના દર્શને દોડ્યા. ત્યારે જીવો શેઠ બોલ્યો છે, શા માટે દોડ્યો જાઓ છો? ભગવાન હોય તો મનની કળે, જો ભગવાન હશે તો હમણાં મારે પગથિયે આવીને ઊભા રહેશે. પછી શ્રીજી મહારાજે નદીમાં ઘોડા ઊભા રાખીને સુરાખાચરને કહ્યું છે, તમે સૌ અહીં ઊભા રહો, હું ગામમાં જઈ આવું છું. પછી શ્રીજી મહારાજ માણકી ઘોડી ઉપર બેસીને શેઠની હાટના પગથિયે આવી ઊભા રહ્યા. મહારાજે કહ્યું છે, જીવા શેઠ, ઓ જીવા શેઠ, હવે તો બહાર નીકળ, હું અહીંયા સુધી તો આવ્યો.
Long long.
પછી શેઠ દુકાનમાંથી બહાર આવીને મહારાજને પગે લાગ્યો અને બોલ્યો છે, ભગવાન હોય તો સૌના મનની કળે એ તમોએ સત્ય કર્યો. એમ દર્શન દઈને સવાર ભેગા થઈ ગયા. એમ કેટલાકના મનના સંકલ્પ સિદ્ધ કરીને શ્રીજી મહારાજે પોતાના આશ્રિત કર્યા. ગામ ચૂડાના ચાર બ્રાહ્મણ ગઢડે દર્શને આવ્યા. તેઓના મનમાં એવો સંકલ્પ હતો જે આપણે ગઢડે દર્શને જઈએ અને સ્વામિનારાયણ 16 ચિહ્ન દેખાડે તો ભગવાન ખરા. પછીથી ચારે બ્રાહ્મણો ગઢડે આવ્યા અને શ્રીજી મહારાજ ઉગમણા બારણા ઓરડે સભા કરીને બેઠા હતા. મહારાજ કહે, પંડ્યા, ચિહ્ન જોઈને સત્સંગ કરવો છે કે એમને એમ? પંડ્યો કહે, ચિહ્ન દેખાડો તો સારું. પછી મહારાજે ચરણારવિંદ લાંબા કરીને 16 ચિહ્ન દેખાડ્યા. પછી વર્તમાનધારી ચારે બ્રાહ્મણો સત્સંગી થયા. ગામ સાયલાના પારેખ માણેકચંદ તથા લીંબડીના શેઠ તલક્ષી ગામ લોયે દર્શને આવ્યા. તેઓના મનમાં એવો સંકલ્પ હતો જે આપણે સ્વામિનારાયણના દર્શને જઈએ અને સૂતરફેણીની પ્રસાદી આપી તો ભગવાન ખરા. અને પછીથી બે જણા લોયે આવ્યા અને મહારાજને પગે લાગીને બેઠા. મહારાજ કહે, આ બે વાણિયાને સત્સંગ થતો હોય તો લાવો સૂતરફેણીની પ્રસાદી આપીએ. પછી મહારાજ બે જણાને સૂતરફેણીની પ્રસાદી આપી. પછી બે જણા ઉઠીને મહારાજને પગે લાગ્યા અને કહ્યું છે, હે મહારાજ, અમો આવો સંકલ્પ કરીને આવ્યા હતા તે આપે સિદ્ધ કર્યો. પછીથી બે જણા વર્તમાનધારી સત્સંગી થયા. શ્રીજી મહારાજ વડતાલ પધારતા હતા અને ગામ સુંદરિયાણાની સીમમાં નિસર્યા. ત્યાં મૂળો કરીને પટેલ હતો. તેણે 30 દાડિયા કપાસ વીણવાને કર્યા હતા. ત્યાં રસ્તે મહારાજને ભાળી દાડિયા સવે મૂળા પટેલને કહ્યું છે, બાબા, અમને સ્વામિનારાયણના દર્શન કરવા સારું જવા દ્યો ને. પટેલ કહે, કાલા વીણવા આવ્યા છો કે ખોટી થવા આવ્યા છો? જો તમારી તાણ હશે તો એમની મેળે અહીં આવશે. પછી શ્રીજી મહારાજ વાગડને રસ્તે સવારને ઊભા રાખીને માણકીને એકદમ વેલી મૂકી અને મૂળા પટેલને પાસે આવીને કહ્યું છે, મૂળા પટેલ, એ મૂળા પટેલ, વાગડનો માર્ગ કયો? મૂળા પટેલ કહે, મહારાજ, વાગડનો માર્ગ તો ઘોડા ઊભા તે છે, પણ આ દાડિયાને મેં ખાળીને રાખ્યા હતા જે ભગવાન હોય તો તમારી તાણ નહીં જાણે, માટે મને વર્તમાન ધરાવો. પછી 30 દાડિયા અને 31મો મોળો પટેલ તે સૌને વર્તમાન ધરાવ્યા અને પછી મહારાજ સવાર ભેગા થઈ ગયા. ગુજરાતમાં એક બાઈ મઠના રોટલા કરતી હતી અને એક રોટલો બહુ જ ફૂલ્યો. તેને જોઈને તે બાઈ બોલી કે ઓહો, પૃથ્વી ઉપર ભગવાન ન મળે, નહીતર આ રોટલો તેને જમાડું તેવો થયો છે. પછી તે બાઈ ભાત લઈને ખેતર જતી હતી. તેને શ્રીજી મહારાજ દિવ્ય સ્વરૂપે સવાર સહિત મળ્યા અને કહ્યું છે, બાઈ, અમારો રોટલો લાવ. બાઈ કહે, મહારાજ, તમારો રોટલો આમાં કેવો? મહારાજ કહે, તું કહેતી હતી કે ભગવાન જમે એવો છે, પછી તે બાઈએ ભાતું હેઠું ઉતારીને મહારાજને રોટલો આપવા માંડ્યો. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એ રોટલાને અમે ઓળખીએ છીએ, તે રોટલો જરા દાઝેલો છે. પછી મહારાજે પોતાને હાથે તેની પાસેથી તે રોટલો લીધો. બાઈ કહે, મહારાજ વર્તમાન ધરાવો. પછી તેની પાસે છાશની દોણી હતી, તેની પરાશે કરીને મહારાજે તેને વર્તમાન ધરાવ્યા. તો વાલા હરિભક્તો, આ હતી શ્રીજી મહારાજની એ દિવ્ય લીલા જે દર્શાવે છે કે ભગવાન પોતાના ભક્તો માટે કેટલા દયાળુ છે. મહારાજ આજે પણ સાક્ષાત છે અને જો આપણો ભાવ સાચો હોય તો તે આપણા સંકલ્પો પણ ચોક્કસ પૂરા કરે છે. શ્રીજી મહારાજના આ ચરિત્રો આપણા જીવનમાં શ્રદ્ધા અને બળ પૂરે છે. જો તમને આ વિડીયો પ્રેરણાદાયી લાગ્યો હોય તો તેને અન્ય હરિભક્તો સાથે શેર પણ કરજો અને આ પ્રસંગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખીને જરૂર જણાવજો. ફરી મળીશું આવી જ દિવ્ય વાતો સાથે. ત્યાં સુધી ભગવાનની સ્મૃતિમાં રહેજો. જય સ્વામિનારાયણ.